હા, તો પેલો બહુ તૈયાર માણસ હતો, એણે કીધું કે મને મારા બાપુજી યાદ આવ્યા. બાપુજી? તો કે હા. કેમ? તો કે મારા બાપુજીને બટેટાવડા બહુ ભાવતા, બટેટાવડા બટેટાવડા કરતા જતા રહ્યા, એટલે મને મારા બાપુજી યાદ આવ્યા. પેલાને કીધું નહીં કે આ ગરમ ધક ધકતું હતું, એના આંસુ આવ્યા. એટલે પેલાને એમ થયું કે આ લાગણીશીલ માણસ છે, એના પિતાજી યાદ આવ્યા હશે એટલા માટે એને રડાઈ ગયું. ઠીક છે, બીજો તાવડો ઉતરો ને તે એણે લીધું બટેટું વડું, એની ધક ધકતું નાખ્યું મુખમાં, અને જ્યાં નાખ્યું ત્યાં તો આખું બ્રહ્માંડ ડોલ્યો. એટલે પેલા એને પૂછ્યું કે ભાઈ, મને તો મારા બાપુજી યાદ આવ્યા, તમને કોણ યાદ આવ્યું? પેલો કે મને તારા બાપુજી યાદ આવ્યા. કહે કેમ? કઈ પરિચયની કઈ ઓળખાણની કેમ યાદ આવ્યા? તો કે તારા બાપુજી બહુ સજ્જન હતા, સારા હતા, એ જતા રહ્યા અને તને મૂકતા ગયા અમને હેરાન કરવા. મને મળે, હું સુખી થાવ, મારા બદલામાં બીજાને ગમે તેટલું દુઃખ પડે, મારા પાંચ પૈસાના સ્વાર્થ માટે બીજાનું ગમે તેટલું નુકસાન થાય, આ જીવની ઈર્ષા વૃત્તિ છે.